ગુજરાત સરકારે રાજ્યની તેત્રીસ ગૌશાળા અને પાંજરાપોળના પશુ નિભાવ માટે રૂપિયા ઓગણીસ પોઈન્ટ પચાસ કરોડની સહાય ફાળવવાનો નિર્ણય લીધો. આર્થિક સહાય મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના હેઠળ આપવામાં આવી છે, જે ગૌશાળા અને અન્ય પશુઓના યોગ્ય સંભાળ અને પોષણ સુનિશ્ચિત કરવા માટે છે. આ નિર્ણય ગાંધીનગરમાં યોજાયેલી રાજ્ય સમિતિની ત્રીજી બેઠક દરમિયાન લેવામાં આવ્યો હતો. આ સહાય આશરે સિત્તેર હજાર છસો પશુઓને લાભ આપશે, જે તેમના નિભાવ માટે જરૂરી સંસાધનો પૂરા પાડશે. આ પહેલ પશુ કલ્યાણ અને રાજ્યની ગૌપાલન સાથે જોડાયેલી સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાની જાળવણી માટે સરકારની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. આ યોજના હેઠળ નોંધાયેલી ગૌશાળા અને પાંજરાપોળ આર્થિક સહાય માટે આઈ ખેડૂત પોર્ટલ મારફતે અરજી કરી શકે છે. ઓક્ટોબર ડિસેમ્બર બે હજાર ચોવીસ સમયગાળા માટે સહાય મેળવવા માટે પોર્ટલ એકથી પંદર જાન્યુઆરી બે હજાર પચીસ સુધી ખુલ્લું રહેશે. સરકાર તમામ પાત્ર ગૌશાળા અને પાંજરાપોળને આ સહાયનો લાભ લેવા માટે અરજી કરવાની વિનંતી કરી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પશુપાલન મંત્રી રાઘવજી પટેલના નેતૃત્વ હેઠળ શરૂ થયેલી મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના દૈનિક પશુ દીઠ રૂપિયા ત્રીસની આર્થિક સહાય પૂરી પાડે છે. આ સહાય રાજ્યમાં ગાય અને ભેંસના નિભાવ અને સુખાકારી માટે મહત્વપૂર્ણ છે.
પશુપાલન સચિવશ્રીના અધ્યક્ષપણા હેઠળ રાજ્ય સમિતિની રચના કરાયેલ છે. પ્રથમ તબક્કા માહે એપ્રિલ ચોવીસથી જૂન ચોવીસ માટે કુલ પંદરસો બાવીસ સંસ્થાઓને ચાર લાખ અડતાલીસ હજાર નવસો સોળ પશુઓ માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા એકસો બાવીસ પોઈન્ટ પંચાવન કરોડની સહાય ચૂકવવામાં આવેલ છે. બીજો તબક્કો માહે જુલાઈ ચોવીસથી સપ્ટેમ્બર ચોવીસ માટે કુલ પાંચસો પિચોતેર સંસ્થાઓના એક લાખ પિચોતેર હજાર છસો ને ચૌદ પશુઓ માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા અડતાલીસ પોઈન્ટ સુડતાલીસ કરોડની સહાય ચૂકવવામાં આવેલ છે.